કે ખાલી સંપત્તિ વધવાથી સ્થિતિ નહીં બદલાય, માણસમાં સારા વિચારો જોશે. અને આ સારા વિચારોનું જો કોઈ મૂળ હોય તો કથાઓ છે. બિનુ સત્સંગ વિવેક ન હોય. હિન્દુ સમાજમાં હિન્દુમાં જન્મ લેનારો માણસ એક એક વ્યક્તિને કહેવો જોઈએ કે અમે સનાતનની રક્ષા કરશું ત્યારે સનાતની બની શકાશે. ખાલી સનાતની કહેવાથી નહીં, હાથમાં માળાઓ લેવાથી નહીં, પણ ખરેખર સનાતન શું છે એને સમજીને જો એમાં આપણે આહુતિ આપીશું તો સનાતનની રક્ષા થશે.
દેશની વર્તમાન પરિસ્થિતિ અંગે જિગ્નેશ દાદાનું આ સૌથી મોટું નિવેદન અત્યારે જોવા મળ્યું છે. સનાતનને કોઈ નુકસાન નહીં પહોંચાડી શકે એ સનાતન સત્ય છે, આ વાત સૌએ માનવી પડશે. સમાચારોમાં આગળ વાત Rajkot ની કરીએ તો Rajkot માં જિગ્નેશ દાદાની કથાનું એક આયોજન કરવામાં આવ્યું છે અને આયોજન કરતાની પહેલા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. જી હા, Rajkot માં કથાકાર જિગ્નેશ દાદાનું એક મહત્વપૂર્ણ નિવેદન જે છે તે અત્યારે સામે આવી રહ્યું છે. દેશની વર્તમાન પરિસ્થિતિ અંગે જિગ્નેશ દાદાનું આ સૌથી મોટું નિવેદન અત્યારે જોવા મળ્યું છે. સંપત્તિ થવાથી માત્ર ઉદ્ધાર નહીં થાય તેવી વાત Jignesh Dada દ્વારા કરવામાં આવી છે. સાથે જ કથા દ્વારા સારા વિચાર આવવાથી આતંકવાદ પણ નાબૂદ થઈ શકે તેવી વાત જિગ્નેશ દાદાએ કરી છે. સનાતનને કોઈ નુકસાન નહીં પહોંચાડી શકે એ સનાતન સત્ય છે, આ વાત સૌએ માનવી પડશે. ધર્મની રક્ષા માટે આહુતિ પણ આપી દઈશું તેવી વાત જિગ્નેશ દાદાએ કરી છે. સાથે જ હાથમાં માળાઓ લેવાથી સનાતનની એ સનાતનની નથી બનાતું તેવી વાત જિગ્નેશ દાદાએ કરી. સનાતનની રક્ષાની જવાબદારી માત્ર વ્યાસપીઠની ન હોવાની વાત જિગ્નેશ દાદાએ કરી છે. ત્યારે Rajkotની અંદર એક કથાનું આયોજન કરવામાં આવ્યું અને કથાના આયોજનના એ પ્રથમ દિવસે જ્યારે જિગ્નેશ દાદાએ Rajkot ખાતે પહોંચ્યા ત્યારે મોટી સંખ્યામાં લોકો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને જિગ્નેશ દાદાનું સ્વાગત કરવામાં આવ્યું. જિગ્નેશ દાદાના દ્વારા ત્યાં પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. તે દરમિયાન તેમણે જે દેશની અંદર હાલની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને લઈને એમણે વાત કરી છે. ત્યારે જિગ્નેશ દાદાએ પ્રેસ કોન્ફરન્સમાં આ પરિસ્થિતિ અંગે શું કહ્યું અને સનાતનની વાતને લઈને શું કહ્યું, સાંભળો.
દેશની પરિસ્થિતિ હંમેશના માટે કથાઓમાં કહ્યું છે અમે કે ખાલી સંપત્તિ વધવાથી સ્થિતિ નહીં બદલાય, માણસમાં સારા વિચારો જોશે. અને આ સારા વિચારોનું જો કોઈ મૂળ હોય તો કથાઓ છે. બિનુ સત્સંગ વિવેક ન હોય. રામકથામાં કહ્યું છે રામાયણમાં કે સત્સંગ વગરનો વિવેક ન હોય અને વિવેક ન હોય તો માણસને કેમ કોની સાથે જીવવું, કેની સાથે કેવી રીતનો વ્યવહાર કરવો એનું જ્ઞાન નહીં મળે. એટલે આ ભાગવત કથાથી બહુ બધા કાર્યો થવાના છે. કેવલ ખાલી પિતૃ મોક્ષાર્થ માટેની કથા નથી, પોતાના ઉદ્ધાર માટેની પણ કથા છે કે પોતાને પણ જીવનનો એક સારો રાહ મળે. અમારો કથાનો એક હેતુ હોય છે કે માણસ નિર્વ્યસની પણ બને, સમાજમાં એજ્યુકેશન આવે, કારણ કે એજ્યુકેશનથી જ બધું પ્રાપ્ત થવાનું છે. એટલે સારા વિચારોની સ્થાપના થશે તો આતંકવાદ પણ ચોક્કસપણે દૂર થશે. અને રહી વાત સનાતનની, તો સનાતન તો એટલું ઊંડું મૂળ છે કે જેની કોઈને ખબર જ નથી કે કેમ આને કાપવું જોઈએ. એટલે સનાતનને ક્યારેય કોઈ હાનિ પહોંચાડી શકવાનું નથી. પણ સનાતનને હાનિ નહીં પહોંચાડે એ ભાવ સાંભળીને આપણે સાવ નિશ્ચિત થઈ જવાની જરૂર નથી, આપણે સાવધાન રહેવાની જરૂર તો છે જ. એટલે આપણે સૌએ ખાલી વ્યાસપીઠ જ સનાતનની રક્ષા કરવા માટે નીકળશે એમ નહીં, હિન્દુ સમાજમાં હિન્દુમાં જન્મ લેનારો માણસ એક એક વ્યક્તિને કહેવો જોઈએ કે અમે સનાતનની રક્ષા કરશું ત્યારે સનાતની બની શકાશે. ખાલી સનાતની કહેવાથી નહીં, હાથમાં માળાઓ લેવાથી નહીં, પણ ખરેખર સનાતન શું છે એને સમજીને જો એમાં આપણે આહુતિ આપીશું તો સનાતનની રક્ષા થશે.